રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો ભાંડેડા બધા કી છે ભાંડેડા હે? તે જો આજ છે ને, આજ અમે હું આવ્યો ક્યાં જો બધા બધા આવવાના હતા, મનીષા આવવાની હતી પણ મનીષાને હે ને આજ જરાક પ્રોબ્લેમ થઈ ગયો થોડોક, તે આજ નહોતા આવી. એની મીરાને આજ તડક્યો લાગ્યો એ કે બારોબાર નથી મારે આવવું એ કે, એટલે મા દીકરી ઘેર રહ્યું ને હું એકલો આવ્યો. ને આવ્યો ક્યાં હવે હું તમને બતાવું કે હોઢાણામાં આવ્યો હું, હોઢાણામાં, હોઢાણા ગામની હિમમાં. ને આ મારા ભાણેજ પાસે હું આવ્યો, રાઈટ. આ એક ભાણેજ મને મળ્યો એવો કે જે મને સાંભો તો ફોન કરે ને મને કહે કે મામા તમે આવો, હે. ને કેટલી વખત ફોન કર્યા, ઓછામાં ઓછા ચારથી પાંચ વખત મને ફોન કર્યા કે કેદું આવો કેદું આવો. એટલે અમારે હે ને પરિયા પરિયાણમાં જ નીકળે હું આવો કે ભાઈ આવીશું આવીશું આવીશું, પણ એ પ્રમાણે પાછો ટાઈમ જ ન મળ્યો. ને ગામ અમે ફોન કરીએ ત્યાં એ ન હોય ને એ હોય ત્યાં અમે કીના કાડાવરા હોય, એટલે એમાં હે ને ટાઈમ બહુ નીકળે ગો. એ જો તમને બતાવવા કે આ જો વાડી કેવી છે આપણી બાપાની વાડી, તો તમે જોઈ ને મારા હહરાની વાડી, રાઈટ. ચોખ્ખું વાત કરીએ ભાઈ, આપણું નહીં તો આપણું ન હોય તો આપણે થોડું કહેવાય કે ના ના મારું છે, રાઈટ. એટલે અહીંયા જો આ છે ને આ મારા ભાણેજી છે હોટાણા, રાઈટ, એની વાડી છે ને એ વાડી પણ જોવાઈ લ્યો. બાપાની વાડીની બાપાની વાડી કેવી કે આ આ વાડી હરસ છે, તમે જરાક જોજો પછી કોમેન્ટ કરજો કે કીણી વાડી તમને ગમે. હે એ બતાવે તમને કે જોવા લ્યો, આ જુઓ આમાં કંઈ બાકી છે. આ જોઈ લ્યો, ચોખાઈની વાત કરતા હતા આપણે કે બાપાને વાડીએ ચોખાઈ હોય. હમ તો આ ફર્યું જો લ્યો, અવડું મોટું ફર્યું હે અહીંથી તમને બસ બધા બધું બતાવવા, તમને એ ન થાય કે ભાઈ કંઈ રેગું. હમ કેવડું હે ફર્યું, જોરદાર હે ને. હમ અને ભાઈ મારા ભાણેજી છે ને એનું નામ છે કેશુભાઈ, ઓકે. અને એનો છોકરો પણ ત્યાં આપણી લેસ્ટરમાં છે, UK માં છે.
તે એ છોકરા બધા એ આપણે આપણે ઘેરી આવે ગયા બધા યુકેમાં. હમ તે તે દુ આવ્યા હતા, એ કદાચ તમે વીડિયો જોયો હોય તો તમને ખબર હે, આપણે ઘેરી કેશુભાઈની પણ આવે ગયા અને UK આવ્યા હતા ને ત્યારે. તે અત્યારે આ જો ગેરેજ છે, હા, અને આવડી મોટું આ બધું આખું છે જોરદાર ફર્યું, નકર ફરિયા હોય માણસને ને પાછું ચોખ્ખાઈ છે જો અહીંયા પણ. હમ એટલે ને એ પછી આગળ જઈએ આપણે તો આ આખું એનું વાડીની ચારે બાજુ વંડો છે, ટોટલી ટોટલી પેક. ઓકે, આ બધું જો આખો ગેટ સાથે આથી આવીએ એટલે ગેટ સાથે ટોટલી પેક છે, ક્યાંય અહીં નહીં કે ચારે બાજુ વંડો, એટલે એમાં કંઈ ઘટે નહીં. ને માંડવી પડી એવી મગફળી પણ જોરદાર છે. હમ આ મગફળીમાં કંઈ બાકી હોય જોવા લ્યો. અને લગભગ પાંત્રીસ ચાલીસ વીઘા કહીએ કે પાંત્રીસ ચાલીસ વીઘા જો આ છે ટોટલ. આ જુઓ, વાહ, આમાં કાં બાકી હોય જો લ્યો, કોઈ વસ્તુ બાકી નથી. કેવી માંડવી છે, જોરદાર છે ને. હમ એટલે એવું હે ભાઈ, એવું થોડું હે કે કંઈ ભાઈ બાપાની વાડી છે કે એવું કંઈ નમરે. ઘણા જો શોખીન હોય માણસો એ રાખી શકે, પણ માણસ શોખ હોવો જોઈએ, શોખની વસ્તુ છે ભાઈ. બે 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 ગાડીઓ પડ્યું ને બાકી કંઈ બાકી જ નથી કોઈ વસ્તુ ને. જો આ અંદર અહીંયા પાછો ગેટ જોરદાર, અને આવી રીતે આખું છે ને જોરદાર છે તે. હા, ત્યારે બાજુ મસ્ત છે તે. એટલે અહીંયા જો એ માણસો એ રાખ્યા ને એવું નથી કે કંઈ, પણ આનંદમાં છે બધા. એ તે હા, મેં કીધું એક આ મારા ભાણેજ એક મળ્યો મને કે સામેથી મને ફોન કરે ને બોલાવે, બાકી એ તો ઘણાય મારે ભાણેજ તો ઘણાય છે, પણ કોઈ બોલતું નથી, કોઈ કહેતાય નથી, ફોન નથી કરતા.
આ નવીનો એક જ છે.
હા, નવીરાનું ને પણ માણસની આમ પ્રેમ લાગણી હોવી જોઈએ, ભાવની વસ્તુ છે. કહેવાનો મતલબ રાઈટ કે એટલો ભાવ ને આપણે જે હમણાં વાતો કરીએ ને કે હગાણ ને હગાણ, રાઈટ, હગા કોણ કહેવાય? હગા એ વસ્તુ કહેવાય કે જે હે ને અંદરથી એને એવો ભાવ હોય કે ના ના ભાઈ મારો મામો આવ્યો તમારે ફોન કરવો હંપો તો એમ. હે, બાકી આપણે હાંપા થવેલું કરીએ કે ના ના એની તો એ થાય કે ના ના અમે હે ને આ રહેતા હોય માણસ, એટલે એની એમ જ હોય કે એ આવી આ ફડાઈ કે હા ને એણી ફરવા આવ્યા.
હા હા, ફરવા આવ્યા હોય તો ફરવા જાવ ને, આ તો કામ વાળા હોય ને.
હા, ભાંડાણાની લાગણી હોવી જોઈએ. તો એટલી તમે આ ભાંડાણા બધા બહારના બધા જો એમાં ગોત્યા રૂપારા કે બધાને એમ એવી લાગણી એમ. હે ની છે એવી હકીકત છે એમ. આપણે કંઈ ખોટું નથી કે આપણે ભાઈ કોઈને ખોટું કોઈ બતાવવું. હે એટલે ને એ લાગણીને લીધે જ આપણે ગમે ત્યાં હોય તો જઈએ, બધી જગ્યાએ જઈએ, રાઈટ? આપણે ન ઓળખતા હોય ત્યાં જઈએ. જો હું ત્યાં ગયો તો બે ત્રણ જગ્યાએ એવી જગ્યાએ ગયો તો કોઈ દી નહોતા જોઈએ એને, પણ એ બિચારા કે ના ના તમને મળ્યું હોય જ મારે એ કે.
ઈ તો ભાંડાણાથી એલા કે ને કે ભાઈ બંધ આવીની લાગણી વધારે હોય.
હા, તે એવું હે બધું. તો મેં કીધું હાલો જરાક બધાને પાંદડાની ખબર પડે ને કે ભાઈ તમારા મારા હહરાને એટલે બાપાની વાડી કેવી ચોખાઈ છે કે અહીંયા કેવી ચોખાઈ છે, એટલે એ પણ મેં કીધું કોમેન્ટ કરજો તમે પણ કે જો અહીંયા ચોખાઈ છે એવું કંઈ નથી કે બધા કંઈ એવું હોય કે હા આપણે કહે કે હા અમારા બાપા બાપાને બરાબર છે એની એની રીતે એ પણ સારું સારી રાખે વાડી, પણ આ શું આપણને ચોખાઈ એમ કે કેવી છે ને પાછી જોવા લ્યો ચારે બાજુ જો વંડો કરેલ છે, એટલે કાંઈ નહીં કે હા. ને આ મગફળી પણ જોરદાર છે. માંડવી આપણી વા બાપાની માંડવી કરતાં આ સારી છે. એટલે કારણ કે આમાં હે ને આ પાણી બહુ ભરાતા નથી ને જમીન જમીન જમીનમાં ફેરવાય એટલે એ હે ખેડૂની ખબર હોય. માં હું તો જો કે તમે કહો કે એટલે હું ખેડૂને મેં કદી ખેતી કરીને જ રાઈટ, ખોટું કહું તમને કેવું કે એટલે મણી બાવામાં ખેતીમાં થોડા ખબર ન પડે. આ ત્યાં રોગી જોઈએ આપણે જોઈએ ને વાતું કરીએ એ વસ્તુ જુદી છે. એટલે ખેતીમાં જેને ખબર પડતી હોય ને એ આમાં ત્યાં કહે કે ના ના ભાઈ આ આવી જમીન છે ને આ પ્રોપર છે, ફલાણું છે, ઢીકણું છે, પૂછડું, એટલે જેની ખબર પડતી છે એ કીજો ભાઈ. બાકી તો જે એવું છે તો એમ બેઠા ને પછી હે ને પાછા વાળા ભંડારાને કે મળ્યું બરાબર.
જાઓ કચ્છમાં જાતી હાથો પહેરે તો ઉપર ઉપર કરા.
હા તો એ તો ઘરાકનું તો એવું છે ભાઈ કે ગમે ત્યારે ગમે ત્યાં આવે એવું હે ભાઈ. હમ હા, એટલે બાપાની વાડી બગીચો હું તો જો અહીંયા બગીચો તો છે એવું નથી કે કંઈ. હા જો અહીંયા રાખ્યો પ્રોપર બગીચો કર્યો ને અહીંયા પણ ચીકુડીના છે ભાઈ ઝાડવા. હમ જોરદાર છે ચીકુડી તો.
હવે વેડા જેવી વાય છે પણ બે મોટું હાલે કાંઈ.
હા હા આવડી જ છે નકર.
હા, વીરડો હે.
હા હા તે ઢાંકી જો આ બાપાની વાડીને કેમ ઢાંકી અને જે ઢાંક્યું બધું તો પ્રોપર છે. એટલે પણ બે મટરું તો ડૂકે નહીં પાણી તો. હમ બાકી તો આ શીકુડીઓ કેવડી મોટી હોય અહીંયા પણ તે એવું છે. હા હા વાહ, અમારે બાપાને હજે જાવું હે કે નર્સરીમાં જાવું હજે લેવા આવી કે ફૂલઝાડ લેવા જાવું, મને કે લે આપણે જાવું. મેં કીધું જાય.
આ ચંદન છે બધા, બીજા હાથ છે પેરુડીએ ના લોટન કેર્યું.
ઓકે, આ ચંદન છે કઈ? ઓકે, હા હા આ ચંદનનું ઝાડવું સુખડ.
હમ સુખડનું તેલ
હા સુખડ સુખડ, હા હા
જો આ બધા સફેદ છે.
હા હા
આ ઓલા દેખાય લાંબા પાંદડા, આ બધા સફેદ ચંદન.
લાંબા પાંદડા. હમ હમ વાહ, માથે હાગ હાગના હવ હમ કેરીઓ આવતી હે તો તો હા, એટલે આંબાના ઝાડવા તો પેલા તમે બહુ હતા, પણ પેલા.
બાકી આ હાક બધા હાક. આ આંબા. અરે ઢગલા બંધો. આ ઓલા લીંબુ મોટા આવે.
હા હા, આ મોટા લીંબુ, મોટા લીંબુ.
ના થાય તો
હા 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 હા
આ થાય નારિયેળ નારિયેળ જેવડે. આજે નાના હે ને જા વળી ગયા.
હા હા તમે
આ તો આજે નાના હે. હા
હા, એટલે પેર જીવા લાગે, પેર જીવા.
હા હા લીંબુ હે.
હા, લીંબુ હોય બોલો.
આ પેરના તો ઓલા ઝાડમાં સીતારા.
હા, પણ આ લાગે એમાં આ લીંબુ કેવડ્યા આવડમાં આ ઓલા લેમન ને ઓલા લાઈમ આપણી વાં આવે હી ઓલા.
આ થાય નારિયેળ નારિયેળ. ઓલા આંઠણા નથી બનાવતા અને ઢોરને ઓલા પથ્થરીમાં માણસને ઉપયોગ કરે, કોઈ લોઢું ગીરે હવામાં ચાલે વધારે.
હા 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 ઓકે ઓકે હા હા. પછી એવું છે ભાઈ. એટલે અમારે કેશુભાઈનું કામકાજ શું હોય ભાઈ? હમ આપણે ઓલા ઇંગ્લેન્ડમાં હે ને રોકે વાતું જ કરીએ હે ને ઓ અમારા ને થોડીક ઇંગ્લિશ આવડતી હોય એટલે એ થાય કે અમારે જેવું તો દુનિયામાં કોઈ નહીં, પણ એવું કહીને જ જો અહીંયા માણસો કેવી રીતે રીએ. હમ એટલે
આ ઢોરનો જથ્થો અમારે ભાગ્યા.
અરે હા, જો ભાગ્યા હે બધા ને જોરદાર છે, જો લ્યો. વાહ. હમ અરે ને આ તમારે પાછું અહીંથી હે ને કે આ કઈ ઓલું કોઈ યાર નિસ્બત જ નહીં રે, અહીંથી આ સીધે સીધો જ રસ્તો પાછો મેઇન રોડથી જ સીધો ને પાછું કઈ નહીં કોઈ જાતનું કઈ.
જો આનામાં લાલ ચંદન, આ એક સફેદ ને એક લાલ.
હમ
આ ગુચ્છા
ઓકે.
લાલ મોંઘા મોંઘો નથી ચંદન
હા, એ તો મને તો ખબર જ ન પડ્યા.
કરતા હતા તારા રાખી કાપે છે.
હા, વાવ. એટલે આ તારા લાલ ચંદન છે.
હા, ઓલું બિલ્લી ને આ સફેદ ચંદન પેલું.
હમ હમ રાઈટ. વાહ, એમાં તો એ આપણે કંઈ ખબર ન પડ્યા એટલે એ તો કાં એટલે મેં કીધું કે ભાઈ આપણે જો આમાં બહુ બહુ જાજી ખબર ન પડે.
આ ગાડીની ગેરેજ અમારું સ્ટોર.
હા હો, એટલે ક્યાં કે ગાડીઓ બે બે તો ગાડીઓ પડ્યું પછી. હે કહીએ. હા, એવું કહીને જ કે માણસ કહે ને કે ના ના, એટલે જો આવી રીતે માણસ રહે હગે અહીંયા, હે રહેવું હોય તો, પણ જીવતા આવડવું જોઈએ. હમ લોકો મૂકો પૈસો તો ઘણા પાસે હોય ને ભગવાન દીધો હોય ઘણા, પણ પછી રહેતા ન આવડે માણસને, એટલે રહેતાય આવડવું જોઈએ. એ તો હું ઘણી વખત કહા કે માણસો પાસે એવું કહીને જ ઘણા પાસે માણસો પાસે પૈસો તો હોય, પણ રીએ કેમ એ જોવાનું. આમાં કંઈ ઘટે નહીં કોઈ જાતનું. બાકી તો હા ને તમે કોમેન્ટ કરજો ને કીજો કે તમને કેવું લાગ્યું. હમ એવું છે બધું.